ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
એ જમણું અલે આ પાછું અમનું ઘર. ઓ કાકા,
હા બોલો.
આ પેલા ગોરધનજીનું ઘર જો. હા
પેલા ગોરધનજી પાઘડી વાળા માં જે પાઘડી બધા લાલ કેમ કયું કોમ હતું એમનું?
હા, એમનું એમનું એમને લોન લીધી હ અઢી લાખની, હપ્તો નહીં ભર્યો.
ગોરધનજી લોન લીધી એમ?
હમ
ગોરધનજી કશું લાયા નહીં તો પૈસાનું શું કર્યું? આપણે ઘર બનાવતા હતા એ વાત સાચી.
તો ઘર બનાવતા તો હવે ખબર નહીં, પણ લોન લીધી હ, હપ્તો
અઢી લાખ જ આવે.
એ તમારે સિબિલ ઉપર જાય, એમની સિબિલ એટલું હતું તેટલા મળ્યા.
હા એ તો ખરું. મારે લઈ આવી હતી લોન એટલે સાધન લાવવું મારે તે રિક્ષા
એવું સાધન લાવવું? હા તો
રિક્ષા લાવવી હે.
એવું એમ
હવ
લોન લેવી તમારે તો કરી નાખશે આપણે.
લઈ આવી જત તો. હા તો હેળો આ અહીં આ રસ્તો હે ને અહીં હું જાય એટલે મારું ઘર આવે છે.
હમ
અહીં આ ભણો કરો ને પણ હું જ ઘર દેખાય મારે.
હમ એટલે આજ તો નહીં મેળવ, આજ તો મારે કલેક્ટ કરવાના આવે પૈસા, હપ્તો ગોરધનજીએ ભર્યો નહીં. એટલે તમારું ઘર છે એટલે હું ડાયરેક્ટ
તે પણ તમે ચાણ મળશો મને? આ ના બતાવ્યું કાર્ડ બાર નહીં રાખતા તમે?
નંબર આવી દે ને આપણે ફાઇલ પાસ કરો.
હા નંબર લખેલો. હા પણ લઈ આવી મારે લોન રિક્ષા લાવી હતી.
હા, રિક્ષા લઈ લો.
ખાલું બાલું લાવવું હોય છે તમે આ બહુ એવું થાય એટલે રિક્ષા હોય ને તો ડાયરેક્ટ પોટલું ભરી જાય ભાઈ મહી નાખી લાવ. હા હા અશોકભાઈ
હમ
સારું. ગોરધનજીનું ઘર તો એ તો કોઈને પૂછજો તમને એકદમ તો નહીં મળે, કારણ કે આ ગોરધનભાઈ આમ ખેતરમાં રહે એટલે અહીંથી છે આર નારી જશો ને એટલે આગળ જશો એટલે વચ્ચે તમને ગમે તે મળે ને એમને પૂછી જોજો.
એવું હમ હા, પછી એવું આ લોન પાસ કરનારા કરી ગયા હોય ને, અને ઘર અમે જોઈ ને લોન પાસ કરવાવાળા પાછા બીજા હોય આમાં.
હા હા પણ મારું મારે ઘેર આવવાનું થાય ને તમારે મારે લોન લેવાની હું ફોન કરે એટલે તમારે હું ફોન ના કરું તો તમારે હું આવી જવાનું મારે ઘેર.
હમ
અને આ રોડ હે ને આ ગોધનજી હમણાં બહુ જાય આવો મારે ઘેર અહીંયાથી આ વળાંક નહીં અહીં ઉપર જશે એટલે હું જ ઘર દેખાય મારે.
હો
બરાબર સારું હેડો.
બરોબર. હા,
મારે હારું ખાડું મારે આગળ ન્યા કરવું પડશે, નકર પડી બળી જાઉં ને તો પણ રમત ભમત થઈ છે બધું. મારું હારું ઘેર જવું પણ પીઠા વધારે આવી ગયું, તાકાત નહીં ચાલતી. ડોશી ઘેર હોતી હશે કે ચોજે ફૂલ થઈ ગયો. આમાં આનો ચોહી મળી ગયો તો મને પીવડા દીધો. ઘેર જવું પડશે, નકર ડોશી મારી નાખશે.
ચમો થયું લાગે ને યાર થાય હું તો ડોસી તો બી તો બોનું કાઢવું પડશે, ડોસી મારી નાખશે. એ અમે માથા ભારે ડોસી. અને ઘેર જઈને આ તો સોન માણું આમ પડી જવું પડે. પાણી પીવું હોય, પાણી આવે ને મારે સારું કઈ તોડવાનું નહીં લેવાનું. એટલે આ આવ્યું આવ્યું ચંપલ હાથમાં આવે કયું ઘર ને ખોલી વાત ખોલી ખોલવા દે મારે. પાણી બાણી મોઢું ડોસીને ખબર ના પડે, ડોસી મને મારે મારા કેટલા વાટા ચડાયા ચડાવનાર. મારા મને લાગે વાટા જતા રે નહીં ખોલવું, આગળ આગળ જવા દે. ના તો
અશોકભાઈ, આ પીધેલે બહુ ડોહી હોય જો હોય તો ને પેલી તો હપ્તા વાળા કરતી પેલી એને પીધેલે જો હોય તો દોડી જતી જા. હા, હવે રહી ગઈ ધરી ખાતર રહી ગઈ.
એમ પૂછી દો.
એ કાકા,
લે
પેલા ગોરધનજી, અલે આ એક તો અમને ઊભું થવાતું નહીં ને. પેલા ગોરધનજી નું ઘર ચો આવ્યું?
ઉભો રે ભાઈ. હા,
પેલા ગોરધનજી નું ઘર ચો આવ્યું?
તમે કોણ?
હવે એમને લોન લીધી અમારી જોડે.
તે સોન લેવાની લીધી?
એ તો અમને શી ખબર, એમને લોન લીધી છે અઢી લાખ રૂપિયા, તે હપ્તો નહીં ભર્યો.
હા, એવું હે
પણ ઓછું પીતા હોય તો આ સીધું ના ઉભું રહ્યા હોય.
ભાઈ. મારે મારા દુઃખની વાત તમને ના ખબર પડે
શોનું પાહું તારે દુઃખ હોય એટલું બધું?
ભાઈ.
તું હાલ્યો ને તારે ચમ કરો? અરે ગામમાં માથા ભારે હું એ
અલે તમે, અલે અશોકભાઈ,
તું રોટલો ખાઈને આવ્યો પણ શીસડી ખાતો કઈ નાખે તો ને તને ખબર હે?
અલે અશોકભાઈ, આવા જો સાહેબોને ઓળખતા નહીં હોય ને તા શું?
તારે કોમ જ, તારે કોમ હી મતલબ રાખ ને.
પેલા ગોરધનભાઈ નું ઘર બતાડો. ગોરધન.
એટલે હપ્તો લેવા એમ મારા ગામમાં કોઈ હપ્તો બપ્તો નહીં પડતો.
હા હા, કેમ કેમ નહીં પડતું?
ના, તમે શું લેવા પૈસા લેતા?
લોન લીધી હે તો
મને એટલે મને પૂછી ના લેતા
તમને પૂછશે હે ખાલી એનો જવાબ આલો ને.
તો પછી શું મન શું લેવા પૂછ્યું?
હા, એટલે તમને ખાલી પૂછ્યું હે કે ગોરધનજી નું ઘર ચો આવ્યું
મન શું લેવા પૂછ્યું? ના ના, અમારા ગામમાં કોઈ હપ્તો નહીં પડતો.
એવું એમ?
ઘર તો આવી રહ્યું, અહીંથી જ જવાય.
ચો? હા, એવું એમ ને.
મને હપ્તો લેવા તમારે તમે જશો તો હું ચીડે ને ચીડે આવવાનું.
અરે મને નહીં લેવું, હે નહીં લેવું હપ્તો.
હા, હપ્તો તો અમે નહીં ભરવા દેતા.
અશોક અશોકભાઈ, આપણે ને આવવાના વાદે ચોચડિયા એક તો પીધેલી અને એના કરતી આપણે નહીં જવું એમ કહીને પેલા ગોરધનજી ઘેર જ જતા રહીએ.
બરાબર.
ગોરધનભાઈ ઘેર.
એક વાત કહો, ભૂલ મેં પાસ જતા ના.
હા, કેમ?
શું કે ના, મારા ગામમાં હું હપ્તો બપ્તો નહીં ભરવા દેતો કોઈ.
હા હા, નહીં જતા અમે તો.
હા એમ પાછા વળજો, આ રસ્તો પાછો જવાનો.
બાઈક વાળો અમે જતા રહી. બાઈક વાળો, બાઈક વાળો.
એવું એમ ને? મારે સારું રસ્તો તો હમણાં બતાવી દીધો, પણ આ લોકો જશે ગોરધનના તો ગોરધન મને ભર છે. કોકદમ પાણી બાણી આવે પર દારૂ બનાવે ગ્લાસ ને એવું આલે, એ મને નહીં હાલે. મારે ઘેર નહીં જવું, પાછો જવું.
એટલે આ તો હપ્તા વાળા આવે એવું લાગે. મારા કાકાને જઈને કહેવા દે.
એ ચૂલો બુલો હરગા દે. આ ડોશી તો ઘેર હ નહીં. આ, ચા મેલવા દે પેલા મને. ચા પીવું. છોકરા નાખવા મોકલ્યો બધું, પણ ક્યાં ના આવી રહ્યો ચો જ્યો?
ઓ કાકા, તમે લોહી લીધી હતી ને?
હા, હોવા.
એવા આવા હો.
પેલા હપ્તાવાળા સાહેબ ના હોય.
હા હા.
અલે આ સોડા બધું લે હેડ. શું હા,
એ
મારે શું કરું? હંતે જાઉં, શું કરું? હંતે તો જાઉં તો બે બાર છાપરો નેકરે તોય જોઈ જશે આવા તો મને. આઈ ગયા તો ખરા, ઠેઠ આઈ ગયા. હા, તું બી હલા ના કેવા આવું તો અત્યારે કેવા આવું? આ છોકરો એક તો હે ને, હવે મારે શું કરવાનું?
મેં તો બેન કઠા પઠાવતો હતો.
કંઈક તો કરવું પડશે. મારા ડોમાં ચો તો નાશ્યા આ બાર ચો હંતો હું તો.
હા, ઘર નહીં સવારના ખોરતા હતા તમારું ઘર તો
સાહેબ લોચા મારે મેં તો હું શું કર્યું?
આવો સાહેબ.
હવે તો આ જ છે ને, હપ્તો જેમ ને નાખ્યો બરી
તો સાહેબ પૈસા જ નહીં, શું કરું?
ભાઈ એવું ના ચાલે ને.
પૈસા હા નહીં બનાવ, શું કરું કહો?
લાવો હપ્તો લેવા.
મારે તો ડોશી બધા પૈસા લઈને જતી રહી હ, પૈસા ચોય હું હપ્તો ભરું?
એ બધું અમારે ના જોણીએ, અમારે તો હપ્તો મતલબ હપ્તો લાવો.
તમારો હપ્તો પણ હવે નહીં, પણ શું કરું એમ કહું.
જોઈએ આ ના ચાલે ચી તારીખ થી જોવો તમે.
તારીખ તો વાત સાચી તમારી, આજ આઠ તારીખ થી
હા,
પાંચસો રૂપિયા વ્યાજ ચડ્યું પાહુ.
પાંચસો રૂપિયા વ્યાજ ચડ્યું એમ.
હા,
પણ સાહેબ હપ્તો હું ભરી દો, પણ ડોશી પૈસા લઈને જતી રહી હે.
એ બધું અમારા ના આવે, અમારે તો હપ્તો એ મતલબ
મારે કન તો પૈસા હાથ નહીં, મારે કરવું તો કરવું શું?
હપ્તો જોઈએ અમારે.
લાગે માતા બોલાવી પડશે. સાહેબ હું શું કહું, તમે મારા પૈસા ના લઈ જશો, ના લઈ જશો મારા પૈસા
હા, હપ્તો. હા, ચમ ના લઈ જઈએ?
અરે ગોરધનજી,
ના. અલે આ સુભા
આ લોકો અરે તમને તમને કહ્યું તું શું હે?
આવો
હું એક નું હશે ને હમણાં પીધેલી આવ્યો મેં.
તમને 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 શું કહ્યું હતું કે મારા ગામમાં કોઈ હપ્તો બપ્તો નહીં મળે?
સુભા અહીંયા આવો તમે.
શું થયું ગોરધનજી બોલો?
હપ્તો લેવા આવ્યા પણ મારા જોડે પૈસા હ નહીં, બરોબર?
કશું કશું નહીં ભરવાનો.
ભરો તો ખરા તમે. હું શું કરું ખબર?
હમ
માતા બોલાવું, પણ તમે એમ કહો કે અમની માતા હે ને એ હું હમણાં પૈસા તમારી નહીં લેવાય કઈ લઈને ઘેરે નહીં જાઓ એમ કહું.
એમ હું હું શું કહું, હું ફૂલ હું ધૂણું, તમે તો હું હું પીધેલાનું છે ને તમારે નહીં મોના
પૈસા તો હ નહીં મારા જોડે. હું ધૂણું હું તા તમે ધૂણશો તો પછી મારા ઉપર આવશે. પણ ના, એ તો ધૂણ માતાનું તો મોણા એવા લેલો તમે તમારે.
પછી એવું નહીં.
આવો ગોરધનજી, હજુ મારે જવાનું બીજી જગ્યાએ હપ્તો
ના તમે મારા પૈસા ના લેશો, હું સાચું કહું ખરેખર હો.
સાહેબ, ઓ સાહેબ, હબરો સાહેબ,
લે આ તમે. હા,
હા હા ને,
તમે બોલો ને, આ તો એમને એમ બખારો કરે જ છે.
અરે
લખાની એવા હોભરો તમે.
હજુ પેને મળ્યા હતા.
હું સાચું કહું, જે કહું તમારું તમને તો ચમ ના કહ્યું તમે સર? તો અમારા ગામમાં તમે ગોરધનજીનું નામ પાડીને
અપાવો તમે, અપાવો ને. એક તો માથું ચડી ગયું, બહુ ગંધા હે.
બોલો ને, બોલો.
હપ્તો લાવો, હપ્તો.
પૈસા તમે મારા ના લઈ જશો, હું સાચું કહું.
એ હપ્તો જોઈએ અહીં કર.
સાહેબ, ઓ સાહેબ, હું તમને જો શેઠ શેતો રહીને વાત કર, હું શેતો રહીને એમ, પણ મારી વાત સાહેબ, મારી વાત સાંભળો.
હા, તમે યાર શેઠારે યાર, મને બહુ ગંધા યાર, દારૂ મને યાર બહુ એલર્જી છે. શેઠારે તમે
હું તમને તો અહીં તમે ગોરધનજીનું નામ આલે ને એટલે હું ભલે દારૂ રહ્યો રહ્યો, પણ હું તમને ચમ ના કહ્યું કે ગામમાં હપ્તો બપ્તો મળે નહીં. આ હા ને
હપ્તો ના લઈ જશો તમે પૈસા, સાચું કહું હું, તમારી વપરાય નહીં મારા પૈસા.
અમને શેઠા રાખો, મને બહુ ગંધા હે, મેક બહુ આવે.
એ તો જેટા જ છે.
શેઠા રાખો આમ.
સાંભળો મારી વાત, આ મોણા હા, પણ મારી વાત સાંભળી લો.
હા હા, તમે આમ શેઠા રે પેલા હું વાપરી જ છે, તમે તો બેઠીને કયો તમારે જે કે હું વાપરું.
આ મોણા હા, એને આ મોણા હા ને બહુ જોરેલો મોણા હા, એનો માતા આવે પછી તમને ચોક વચ્ચે પાડશે.
લે ગોરધનજી, માથું ચડી ગયું મને તો યાર. આ ચોય તમે હવે ને હવે
સાચું કે હવે, સાચું કે પીધેલા પણ સાચું પીધેલો સાચું બોલો, પીધેલો સાચું બોલો.
માતા બોલાવે, માતા હપ્તો લેવા આવે.
લાવો ને હપ્તો ને વાત છોડ ને.
પૈસા નહીં ડોશી લઈ જી તમને હવે
એ ડોશી ને બોશી હું ના ઓળખું તું તમને જ ઓળખું.
મને લાગે હે ને બોલાવી દેવી પડશે હવે.
ગોધનજી, હું શું કહું, માતા બોલાવો, હપ્તો હાલ દો એમના.
લાય હેડ બોલાવું.
અલે પૈસા પૈસા નહીં મળે લે, પૈસા પૈસા નહીં માર જોડે તો. તમારે પૈસા જોતા હોય તો ધમા નહીં જોડે ક્યાં? પૈસા પૈસા જોઈએ, પૈસા નહીં મળે.
ફાઇનાન્સ ફાઇનાન્સ
દારૂ
અરે આ થોડી માતા આવી બરાબર છે. અરે બરાબર પાણી પાણી લાય છોકરા, પાણી લાય જલ્દી લાય.
ગામમાં કોઈને હપ્તો ના મળે લે.
તો પેલા પાણી લ્યો, પીઓ પીઓ. બરોબર માતા આવી હો ભાઈ.
ગામમાં હપ્તો લેવા આવે તો રાડ પાડતા લે.
ઓ આ શું દારૂ લેવા તો આવી ગયા નહીં તો. અરે પાણી લાય છોકરા, પાણી લાય જલ્દી. લે હવે પાણી પી લે, લ્યો.
આ દસિંગ કરવા મોડ્યો અમને નહીં.
હવે આમ તો વંતરું નહીં આવતું નું આ દારૂ લઈને શું ભાઈ માતા આવે હો.
ગોરધનજી
છે આ તો વધારે પીને આવે લાગે. ઓ અરે પાણી આલ હમણાં
ગોરધનજી લાવો હળો.
મેં તો પીધું તો પેલા પીધું.
પીધું. ઓ શું કહું, સોની વાત આ લોહીને બોલો, ચમ માતાઓ બોલાવો હો?
હા, માતા આઈ મારી, આ પૈસા લેવા આયા હપ્તાના, પણ ડોશી પૈસા લઈને જતી રહી, મારા જોડે પૈસા નહીં.
ચમ નહીં આવી સોના હપ્તાના? એ તો પણ હપ્તો તો બરોબર,
પૈસા નહીં ભરવાના
આ શું બા શું કે અમારે પૈસા નહીં ભરવાના, પૈસા આને હું ચોય ભરું?
પૈસા તો બરોબર. કેટલો?
તમારે, તમે રૂપિયા વાળા, તમે પૈસા આલો ઉછીને એમ
હા ઓછીના હાલ લે, પણ હપ્તો કેટલો હ?
પણ
છપ્પનસો પચાસ નો
છપ્પનસો પચાસ
બે મહિના સુધી લેવાની હોય.
પાંચસો રૂપિયા વ્યાજ
પાંચસો રૂપિયા રે.
પાંચસો રૂપિયા વેચ.
પેનલ્ટી. આ તો બીજા પંદર દિવસ વધી જાય, પાંચ દિવસ વધી જશે ને એટલે હજાર રૂપિયા થઈ જશે સીધા ડાયરેક્ટ અગિયારસો રૂપિયા તમારે.
આ સાહેબ તે ઘેર આવે તમારે
હા,
હા, બે જણ પછી પછી પૈસા લેવા આવશે. અત્યારે તો ભરશે, પણ બે જણ પછી પૈસા લેવા આપણે ભરવો જ નહીં.
વાત સાચી, નહીં ભરવું.
હું એમ કહું નહીં ભરવો.
માતા બોલાવ ફરી.
હો,
બોલાવ, હું જોઉં છું માતા આવો તો બોલાવો તો.
અલે એમ નહીં, અહીંયા વાત કરો રમતુજી, આવા પૈસા લેવા આવ્યા પણ મારા જોડે પૈસા હા નહીં.
હા
અને હા ને
હા હા, પૈસા તોડી ખાવા આયા, તમને ના ખબર પડે.
ના સાહેબ આવે ને તો હપ્તો હપ્તો ટાઈમે ભરી દેવું પડે.
સાહેબ, પણ મને લાગતું નહીં સાહેબ હોય
સાહેબ જેવા લાગે સાહેબ જ હતા. શું કહો હવે તો જઈને
સાહેબ. ના ના, મારા પેલો મારો ભાઈ નહીં મોટો પેલો,
આઈડી આઈડી કાર્ડ માંગો તો આઈડી કાર્ડ. હા, આઈડી કાર્ડ,
આયરી કાર્ડ તો એવા તારું શું લઈને ફરાય?
ફાઇનાન્સ નું કાર્ડ તો હોય ને.
હા કાર તો હશે ને.
એટલે બધું હે માર જોડે, તમાર જોડે તમે
હું શું કહું રમતુજી, એ મારો મોટો ભાઈ પેલો ખરો ને, તો શેતમ નહીં રહેતો, એ પૈસા એ લે ગયા, બીજા આઈ
કાઢો લે. આપડે હવે અમને
શેતરાઈને લઈ જાય લોકો હતા તો
બીજા બનીને આવે એટલો.
હારું લેવાનો, હું તમારું ઓછીને હાલું અત્યારે, પછી ચાર પાંચ દિન પછી મને આવી દેજો બરોબર.
હા
આઈડી કાર્ડ જો, આઈડી કાર્ડ પછી પૈસા આલો.
હા સાહેબ, તમારે આઈડી કાર્ડ લાવો હારો.
જોઈ લો જોઈ લો, લાવ.
હા, મારું આઈડી કાર્ડ તમને ના મળે આ
મને
જોઈ લેજો હો.
વસ્તુ,
ના જોઈ
જોવા દો, મને જોવા દો, પણ
ના મળે તો મને એમ તમે
હા પણ જોવા દો.
બતાવો તો ખરા તમે. આ તો લાગતું નહીં મને સાહેબ.
હા તમને આવડે મને
હું પીધેલો મને ખબર પડે
હોય આવો હો, હું જોઈ લઉં બરોબર.
જોઈ લે, આઈડી કાર્ડ છે.
તમને આલું. હા,
ના ના, બરોબર બરોબર.
ને બરોબર.
આ મને પૈસા આલો મને.
લો લે ઠેલા. હા, મેં ને ઠેલામાં રાખીએ સ્પેશિયલ, અમારા જોડે પડી ના જાય એટલા માટે.
ના, એટલે મને આ તો છેતરી જાય અમુક, એટલે હપ્તો બીજા લે જાય ને મારે તો યાર શું થાય પછી?
અમે થોડા વાળા.
તો મને હાલવાના ફરી ભરવાના.
હા, એ તો હપ્તે લોન તમારી બીજા ભાઈ પાડી હતી, પણ અમે કલેક્ટ વાળા એટલે પૈસા કલેક્ટ કરવા વાળા.
હા, એ વાત તમારી સાચી. ના, એટલે હું આ લઈ લઉં હું ના તો મારે ડોસી આવશે ને તો એમ ના દે.
લ્યો પછી મારે આવી દેજો પાછા કમ્પ્લીટ ગણ લે.
કમ્પ્લેટ ને છપ્પનસો છપ્પનસો નો હવે પાંચસો તો ફરી બે ગાલ દે હો.
ના ચાલે, પૂરા જોઈએ.
હાલો હતા બીજા.
હારું અમે હો પાછા આવજો બરોબર.
હા, એ તો વાંધો નહીં, વધારે લઈ લો ને ફરી તમારે પેટ્રોલ ના.
ફેરી આવી દેજો.
ના એવા ના આપે હો પાછા લેવાના.
ના, એ તો હે ને તમારા ખાતામાં જ હું જમા કરે એટલે તમારે એટલા ઓછા નાખજો, ફરી કમ્પ્લીટ થઈ જાય.
હારું લ્યો, આ જો થઈ જાવ વ્યાજ બ્યાજ બધું પેરંટી
ગણ લેવા દે મને.
લેજો.
હું ગણવા લાગુ સાહેબ,
હવે તમે આપા આવો ને યાર.
તમે હમણાં હાલ દીધા મૂળો હેડો હપ્તો હાલ દીધો.
મને ગણતે કમ્પ્લીટ આવડે.
આ તો હપ્તાને એટલે માતા બોલાવી પડે.
હું શું કહું, તમે ઓળખો અમને?
હો ઓળખે અમે પારસ ના છે.
તો માતા કેમ આવી હતી અમને? હા, માતા આવે તો પછી અમને આવી તા માતા, મને ફાઇનાન્સ વાળી આવો.
એમને આવે છે માતા. હો હો એવું
હા, ફાઇનાન્સ ની માતા. અને હમણાં પડિયારા ફાઇનાન્સ ના અમને આવી. એ તો આ તો બધા ઢોંગ કરે બધા.
ના ના, ખરેખર માતા આવું.
અમને મારે ચાલવા પર આ પાસે જવું પડશે અમને.
અને પીધેલી ચોહી તમે ઇન્જન લાયા હે.
શું બોલે યાર, શું બોલે?
આ તો પીવા પણ એક કશું એમ કે બહુ મસ્ત માણસ હતા તમે એમ.
હા હેડો
માથું
હા તો બરાબર.
રમતુજી,
ચડી ગયું મને તો આ
હા
પારું ન હા
મળીને.
ઓય રમતુજી, આ હવે એમને જવા દો, એમને બીજો
પારું ન વધ ન બોલતો હોય તો
હો
હપ્તો લેવા જવા દો. આપડે અમુક અમને એક વાત કહું.
લેવા આપણે તો પતી ગયું હમણાં પોતે પોતે.
હેલો તું તો તમે હેલો આવો.
હેરો
હેલો ના હા
હું શું કહેતો હતો ગોરધનજી, વાત કર
હા
બોલો ને.
રમતુજી, તમે એનો ભરો.
હા બોલ.
અરે બોલો ને પણ તમે તે તો હોડા હે બોલ.
હા હા રમતુડો પાહો પૈસા આલ્યા હે ને, ખબર હે?
હા હોવ હોવ હોવ, તમે મને પાડશો.
એટલે પાહો કાલ બાલ લેવા આવે ને પમધા બે જણ હોજી, તો એમ કહેજો કે સુરભા હે ને બાજરીનો રોટલો ખાઈને આવ્યો છે ને તો શીશડી ખાતો કઈ નાખશે કઈ, એટલે પૈસા પૈસા લેવા હમણાં આવતો ના.
હા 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 હા, એ તો મને ખબર હ, મને ખબર હ.
ફરી ટાઈમે ભરી દેજો, ઘેર ના ઉપર અમાર.